ભરૂચ જિલ્લામાં વરસાદ અનરાધાર વરસ્યો હતો અને જિલ્લાના મોસમનો કુલ વરસાદ 9587 મિલીમીટર નોંધાયો હતો. તો બીજી તરફ ગોલ્ડન બ્રિજની જળ સપાટી 20 ફૂટે પહોંચી હતી. ભરૂચ જિલ્લામાં વરસાદ અવિરત વરસી રહ્યો છે. ઓરેન્જ અને રેડ એલર્ટ દરમિયાન વરસેલા મુશળધાર વરસાદે સર્વત્ર પાણી પાણી કરી દીધું છે. જ્યારે અગાઉ સરદાર સરોવર ડેમમાંથી છોડવામાં આવેલા અંદાજિત 4 લાખ ક્યુસેક પાણીના કારણે ગોલ્ડન બ્રિજની જળ સપાટી 27 ફૂટ નજીક પહોંચી હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાંથી વહીવટીતંત્ર દ્વારા સ્થળાંતરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ખેતરોમાં પણ પૂરના પાણીએ જમાવટ કરી હતી. ત્યારે ઢાઢર નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને જંબુસર તેમજ આમોદમાં ભારે તારાજી સર્જાઈ હતી. જોકે પૂર પરિસ્થિતિમાંથી બહાર આવી ગયા બાદ પુનઃ એકવાર મેઘરાજાએ જિલ્લાને ગમરોળી નાખ્યો હતો અને વાલિયા તાલુકામાં 18 ઇંચ વરસાદ ખાબકતા ભારે તારાજી સર્જાઈ હતી. ભરૂચ જિલ્લામાં વરસેલા મોસમના કુલ વરસાદ અંગે પૂર નિયંત્રણ કક્ષમાંથી જાણવા મળ્યા મુજબ જંબુસર 538 મિલીમીટર, આમોદ 444 મિલીમીટર, વાગરા 944 મિલીમીટર, ભરૂચ 1157 મિલીમીટર, ઝઘડિયા 890 મિલીમીટર, અંકલેશ્વર 1122 મિલીમીટર, જ્યારે હાંસોટ તાલુકામાં 1248 મિલીમીટર અને વાલિયામાં 1627 મિલીમીટર તેમજ નેત્રંગમાં 1587 મિલીમીટર મળીને મોસમનો કુલ વરસાદ 9587 મિલીમીટર નોંધાયો હતો. સરદાર સરોવર નર્મદા ડેમમાં 2,65,205 ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમનું લેવલ 134.51 મીટર નોંધાયું હતું અને ડેમમાંથી નર્મદા નદીમાં 2,20,575 ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચના ગોલ્ડન બ્રિજની જળ સપાટી 20 ફૂટ ઉપર પહોંચી હતી. મુસળધાર વરસાદ બાદ હાલમાં ભરૂચ જિલ્લામાં વરસાદે વિરામ લીધા હોવાનું પણ જાણવા મળ્યું છે. ભરૂચ જિલ્લામાં વરસેલા મોસમના કુલ વરસાદ અંગે આજે બપોરે 3 કલાકે પૂર નિયંત્રણ કક્ષમાંથી આ માહિતી મળી હતી.